ફેસબુકના ફેક લોન જાળમાં ફસાયેલા પારડીના વેપારીના 61,000 પાછા પોલીસે મેળવ્યા. અમદાવાદના ઠગ ઈસમની પારડી પોલીસે કરી ધરપકડ, એકને જાહેર કર્યો વોન્ટેડ. પારડીમાં સાયબર ફ્રોડમાં વધતા કેસો વચ્ચે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ફેસબુક પર ફેક એકાઉન્ટ બનાવી લોનના નામે છેતરપિંડી કરતી ગેંગનો અમદાવાદનો મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. પારડીના વેપારી વિનય જયંતિલાલ દેસાઈને 17 જુલાઈના રોજ ફેસબુક પર આકર્ષક લોન જાહેરાત દેખાઈ હતી. જાહેરાતમાં આપેલા નંબર પર કોલ કરતા ઠગોએ આદિત્ય બિરલા કેપિટલ અને પિરામલ ફાઇનાન્સ તરફથી અનુક્રમે 10,50,000 અને 9 લાખની લોન મંજૂર થયાનું કહી 61,599 હડપી લીધા હતા. જે ઘટનાની ફરિયાદ બાદ પારડી પીઆઈ જીઆર ગઢવીએ ટેકનિકલ એનાલિસિસ અને બેંક ડિટેલ્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેના પરિણામે અમદાવાદના એચ કોલોનીમાં સંયમ એપાર્ટમેન્ટમાં રહેતા કુલદીપન ઉર્ફે કૃણાલ સંદીપભાઈ વશીની ધરપકડ કરાઈ છે અને સંપૂર્ણ 61,599ની રકમ રિકવર કરવામાં પણ પારડી પોલીસને સફળતા મળી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ ફેસબુક પર ફાઇનાન્સના ફેક એકાઉન્ટ બનાવીને લોકોને લલચાવતા હતા અને દસ્તાવેજો મેળવીને સેન્કશન લેટર મોકલી નાણાં હડપતા હતા. બેનામી બેંક એકાઉન્ટ અને ફેક સિમકાર્ડના પણ ઉપયોગ કરતા હતા. આ કેસમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ રાણસી રાજપુરોહિત, પુષ્કર હિલ, અમદાવાદને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આ બનાવ લોકોને સાવચેત રહેવાની ચેતવણી આપે છે. ઓનલાઈન લોન, જોબ ઓફર કે પ્રાઇઝ જેવા આકર્ષક ઓફરમાં ફસાવા વિના પૂરતી ચકાસણી કરવાની જરૂર છે. અજાણ્યા વ્યક્તિને દસ્તાવેજો કે પૈસા મોકલતા પહેલા સાવધાની રાખવી આવશ્યક છે.